India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર એલ.સી.બી. ઝોન 3 તથા કપુરાઈ પોલીસની ટીમ દ્વારા સફળ કામગીરી કરવામાં આવી.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસની ખોટી ઓળખ આપી ધાક ધમકીથી પૈસા પડાવી લેતી ગેંગને તથા સુરત શહેરના હની ટ્રેપના બે ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એલ.સી.બી. ઝોન 3 તથા કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ. આ કામગીરી દરમિયાન કલ્પેશભાઈ દિલસુખભાઈ અગ્રાવત, વૈશાલી વાઇફ ઓફ મૌલિકભાઈ પુજારા, અજય કિશોરભાઈ અગ્રાવત, વિનોદ ગોરધનભાઈ જાદવ તથા માયાભાઈ ભગુભાઈ શેરડા, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.